જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક મેહા ધીમર રાવળ પાસેના ગોપાળપુર નામનો રહીશ તેમની વાર્તા કરીશું. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ મંજીરા છે. સુમંદિરાથી એ પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એમનો જન્મ રાવળ પાસેના ગોપાળપુર ગામે એક ધીમરને ત્યાં થાય છે. 20 વર્ષની વયે તેના લગ્ન થાય છે. પછી તેના માતા પિતાનું મરણ થાય છે. પછી તે માછીમારનો ધંધો કરવા લાગે છે. શ્રી યમુનાજીમાંથી માછલી પકડીને તે ગુજારો કરે છે. એક વેળા શ્રી ગુસાઈજી ગુજરાતનો પરદેશ પ્રવાસ કરીને પુનઃ શ્રી ગોવર્ધન પધારે છે. ત્યાં શ્રીનાથજીના સેવા શૃંગાર કરીને 3 દિવસ બિરાજે છે. તેઓ ચોથે દિવસે રાજભોગ આરતી કરીને અનોસર કરાવીને શ્રી ગોકુળ પધારવા વિચારે છે. તેઓ ઘોડે સવાર થઈને 5-10 વૈષ્ણવો સાથે ત્યાંથી પધારે છે. પછી મય નામના ઘાટ પર ઉતરીને સંધ્યા વેળાએ શ્રી ગુસાઈજી બધા વૈષ્ણવો સાથે રાવળ પધારે છે. તે દિવસે શ્રી ગોકુળ પધારવાનું મુહૂર્ત સારું નહોતું, તેથી તેઓ આજે મરદ સારું નથી, તેથી રાવળ પાસે ગોપાળપુર ગામે મુકામ કરવાની આજ્ઞા કરે છે. સવારે શ્રી ગોકુળ જઈશું એમ તેઓ કહે છે. ત્યારે બધા વૈષ્ણવો, સેવક, ટહેલવાઓએ માલ સામાન લઈને ગોપાળપુરમાં મુકામ કરે છે. શ્રી પ્રભુ તંબુમાં પધારે છે. પછી તેઓ વાઘો ઉતારીને શ્રી યમુનાજીના તટે સંધ્યાવંદન કરવા પધારે છે. 5-10 વૈષ્ણવો સાથે જાય છે. બધા ઘાટ પર પહોંચે છે. શ્રી પ્રભુને એક માછીમાર ઝાડ બિછાવીને માછલી પકડતો નજરે ચડે છે. વૈષ્ણવોએ માછીમાર પાસે જઈને તેને કહે છે કે તું અહીંથી માછલી નહીં પકડ, શ્રી ગુસાઈજી અહીં પધાર્યા છે, માટે તું ઉઠી જા. ત્યારે મેહા ધીમર કહે છે કે આજે સવારથી કશું ખાધું નથી, તેથી ઝાડ કઈ રીતે કાઢું? વૈષ્ણવો 1 રૂપિયો તેને આપે છે અને તું જલ્દીથી ઝાડ કાઢી લે એમ તેને કહે છે. ત્યારે તે તત્કાળ ઝાડ કાઢી લે છે. વૈષ્ણવો તેને મુકામથી થોડે દૂર બેસવાનું અને તેને ખાવાનું પછી આપીશું, હમણાં તું અહીંથી ઉઠી જા એમ કહે છે. પછી તે પોતાની ઝાડ લઈને જલ્દીથી ઉઠીને પોતાને ઘરે જાય છે. પછી શ્રી પ્રભુ શ્રી યમુના કાંઠે બેસીને સંધ્યાવંદન કરે છે. પછી તેઓ વૈષ્ણવો સાથે તંબુમાં પધારે છે.
અને રસોઈ કરીને ભોગ ધરે છે અને પછી પોતે આરોગે છે. બધા વૈષ્ણવોને મહાપ્રસાદની પાતળ તેઓ ધરવા લાગે છે ત્યારે તેઓ તેમને વિનંતી કરે છે કે મહારાજ, એક પાતળ વધુ ધરજો. આ ગામમાં એક હીન જાતિનો રહે છે, તેને આપવાનું કહ્યું છે, નહીં તો એ ભૂખ્યો રહેશે. શ્રી પ્રભુ કહે છે કે પોતે એ જાણે છે, એને માટે અહીં આજે મુકામ કર્યો છે. એ સાંભળી બધા વૈષ્ણવો ચૂપ રહે છે. પછી એક વ્રજવાસીને શ્રી પ્રભુ આ ગામમાં રહેતા મેહા ધીમરને બોલાવીને એને બહાર ઊભો રાખવા કહે છે. એ વ્રજવાસી બહાર આવીને ગામ પાસે જઈને મેહા ધીમરને બૂમ પાડે છે. તે તો મહાપ્રસાદ લેવા માટે અગાઉથી જ છેટો બેઠો હતો. વૈષ્ણવોએ અગાઉથી કહ્યા પ્રમાણે મુકામની બહાર થોડા અંતરે તે બેઠો હતો. વ્રજવાસી પાસે આવીને તમે મને શા માટે બોલાવો છો એમ મેહા તેને પૂછે છે. તે કહે છે કે તને શ્રી ગુસાઈજી બોલાવે છે. ત્યારે મેહા તેની સાથે જાય છે. વ્રજવાસી તેને બહાર ઊભો રાખીને મેહા બહાર ઊભો છે એમ વિનયથી શ્રી પ્રભુને જણાવે છે. ત્યારે શ્રી ગુસાઈજી પાતળ ભરીને પોતાની મહાપ્રસાદ પોતાના શ્રી હસ્તમાં લઈને તંબુની બહાર પધારીને તેને આપે છે. તેઓ તેને તેની સ્ત્રી સાથે લેજે, બંને મળીને લેજો એમ કહે છે. પછી તે અડધી પાતળ પોતાની સ્ત્રીને આપે છે અને અડધી તે પોતે લે છે. આમ એ બંને મહાપ્રસાદ લે છે. એ લેતા જ બંનેની મતિ નિર્મળ થાય છે. સ્ત્રી મેહાને પૂછે છે કે આજે આ મહાપ્રસાદ ક્યાંથી લાવ્યા? તે કહે છે કે શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજી પૂર્વે મથુરામાં રહેતા હતા, તેઓ હવે શ્રી ગોકુળમાં રહે છે. તેઓ અહીં આજે પધાર્યા છે અને મને એક રૂપિયો વૈષ્ણવે આજે આપ્યો છે. તેથી શ્રી પ્રભુએ મને પોતાના શ્રી હસ્તકમળોથી મહાપ્રસાદ આપ્યો છે. તેથી તેઓ સાક્ષાત ઈશ્વર કહેવાય છે. ત્યારે તેની સ્ત્રી કહે છે કે ચાલો એમના શરણે જઈએ. તે તેને આપણે તો જ્ઞાતિએ હીન છીએ, તેઓ કઈ રીતે આપણને શરણે લેશે એમ કહે છે. ત્યારે તે તેને કહે છે કે તમે ચાલો તો ખરા, જેમ કૃપા કરીને પ્રસાદ આપ્યો તે જ પ્રમાણે શરણે લેશે. પછી એ બંને પતિ પત્ની શ્રી પ્રભુના મુકામ પાસે રાત્રે બેસી રહે છે. તમે કોણ છો? આ સમયે અહીં કેમ બેઠા છો એમ વ્રજવાસીઓ તેમને પૂછે છે. મેહા તેઓને કહે છે કે અમને શ્રી ગુસાઈજીએ મહાપ્રસાદ આપ્યો છે, તેથી અમે બેઠા છીએ.
વ્રજવાસી તેમને હવે ઉઠી જવા કહે છે. અહીં નહીં રહેવા પણ તેમને જણાવે છે. કંઈ કામ હોય તો કહો એમ બંનેને કહે છે. ત્યારે મેહા કહે છે કે હવે અમે ક્યાં જઈએ એ કહો. હવે તો અમે શ્રી ગુસાઈજીના શરણે આવ્યા છીએ. અમારું હવે ક્યાંય પણ ઠેકાણું નથી. અમારી આ વિનંતીથી શ્રી પ્રભુને વાકેફ કરો અને પછી અમને ઉઠાડો. વ્રજવાસી શ્રી ગુસાઈજીને કહે છે કે મહારાજ, મેહા ધીમર પત્ની સાથે બેઠો છે. તે કહે છે કે અમે શ્રી ગુસાઈજીના શરણે આવ્યા છીએ. મેં ખૂબ કહ્યું પણ એ બંને જતા નથી. અમારું અન્ય કોઈ ઠેકાણું નથી એમ કહીને તેઓ તંબુની બહાર બેઠા છે. શ્રી ગુસાઈજી વ્રજવાસીને કહે છે કે તું મેહા પાસે જઈને કહી આવ કે આજે તમે સૂઈ રહો, કાલે તમને અંગીકાર કરીશું, તમે ચિંતા નહીં કરો. વ્રજવાસી તંબુની બહાર આવીને મેહાને કહે છે કે આજે તમે સૂઈ રહો, શ્રી ગુસાઈજી કાલે સવારે તમારા બંને જણનો અંગીકાર કરશે એવી શ્રી પ્રભુએ પોતે આજ્ઞા કરી છે. ત્યારે મેહા તેને કહે છે કે અમે ક્યાં જઈએ, અમે તો અહીં જ બેઠા છીએ. શ્રી ગુસાઈજીના તંબુની ચોકી કરીએ છીએ. ઊંઘ આવે તો અહીં સૂઈ રહીશું, તમે ચિંતા નહીં કરો. પછી વ્રજવાસી પોતાના કામે ચાલ્યો જાય છે. શ્રી ગુસાઈજી પોતે પણ પોઢી જાય છે. મેહા અને તેની સ્ત્રી બંને જણ આખી રાત જાગતા રહે છે. શ્રી પ્રભુ સવારે યમુના સ્નાન કરીને પધારે છે. તે વખતે મેહા તેની સ્ત્રી સાથે આવીને શ્રી પ્રભુને વિનંતી કરે છે કે મહારાજ, મારો અંગીકાર કરો. શ્રી ગુસાઈજી તેને કહે છે કે તું તો જીવોની હત્યા કરે છે, તારો અંગીકાર કઈ રીતે થાય? તે તેને કહે છે કે મહારાજ, આજ પછી જીવ હત્યા ક્યારેય પણ નહીં કરું. ત્યારે શ્રી પ્રભુ તેને તું તારો ગુજારો કઈ રીતે કરીશ એમ પૂછે છે. તેથી તે કહે છે, મહારાજ, ખેતી કરીને અમારો ગુજારો કરીશ. પછી શ્રી ગુસાઈજી તેને બીજો પ્રશ્ન એવો કરે છે કે તારી સ્ત્રી તને અનુકૂળ છે? શું તે એ માટે રાજી છે, સંમત છે? તે કહે છે કે એ તો મારાથી વધુ ધાર્મિક વૃત્તિ ધરાવે છે, એની પ્રેરણાથી જ હું આપના શરણે આવ્યો છું. તેની વાત સાંભળીને પ્રસન્ન થયેલા શ્રી ગુસાઈજી એ બંનેને સ્નાન કરી આવવાની આજ્ઞા કરે છે. પછી તેઓ એ બંનેને નામ સંભળાવે છે. મેહા વૈષ્ણવે આપેલો એક રૂપિયો શ્રી પ્રભુને ભેટ કરીને કહે છે, મહારાજ, આપના જ વૈષ્ણવએ મને એ રૂપિયો આપ્યો હતો, જેથી તે આપનો જ છે. વળી એ બંને જણ બીજા ચાર ચાર પૈસા વધુ ભેટ કરે છે. મેહા તેમને ભગવત સેવા પધરાવી આપવા માટે વિનંતી કરે છે. ત્યારે શ્રી ગુસાઈજી તેને તારું મન વસ્ત્ર સેવામાં છે કે સ્વરૂપ સેવામાં છે એમ પૂછે છે. ત્યારે તે કહે છે કે પોતે બાળકની જેમ સેવા કરી શકે એ માટે પોતાનું મન તો સ્વરૂપ સેવામાં છે. એથી શ્રી પ્રભુ તેને ત્યાં એક હાથ જમીન ખોદવાની આજ્ઞા કરે છે અને અહીં સ્વરૂપ નીકળશે એમ કહે છે. તેથી તે શ્રી યમુનાજીના તટે ખોદકામ કરે છે. ત્યાંથી ગૌર વર્ણનું અને એક પરમ સુંદર સ્વરૂપ નીકળે છે. શ્રી ગુસાઈજી એ સ્વરૂપને તંબુમાં લાવીને એક સંપુટમાં ભોગ ધરીને મેહાને પધરાવી આપે છે. પછી તેઓ તેને સેવાની બધી રીત સમજાવીને સેવામાં સાવધાન રહેવા કહે છે. પછી તે પત્ની સહિત શ્રી પ્રભુને દંડવત કરે છે અને એક કીર્તન ગાય છે. એ કીર્તન સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થાય છે અને એને સ્વરૂપનું જ્ઞાન થયાનું તેમને લાગે છે. પછી શ્રી પ્રભુ શ્રી ગોકુળ પધારે છે. મેહા ગોપાળપુરમાં સેવા સારી રીતે કરવા લાગે છે. ઉત્સવ કે માર્ગની રીતમાં જો કોઈ શંકા પડે તો તે શ્રી ગુસાઈજીને શ્રી ગોકુળ જઈને પૂછી આવે છે. મેહા શ્રી ઠાકોરજીને એકલા ક્યારે પણ મૂકતો નથી. તે અને તેની પત્ની શ્રી ગોકુળ આવીને એકાંતરે શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. તે ઘરમાં માટીનું મંદિર બનાવીને લાકડાના રંગીન બારણા કરે છે અને એમાં શ્રી ઠાકોરજીને સિંહાસન પર બિરાજમાન કરે છે. શૈયા પર ત્યાં જ રાખે છે. રાતે કમાડ બંધ કરીને એ બંને વારાફરતી રખેવાળી કરે છે. શ્રી યમુના તટે મેહાનું ખેતર છે. તે ખેતરે જાય ત્યારે તેની પત્ની એકલી જ રખેવાળી કરે છે. આમ એ બંને સાથે મળીને ખૂબ સ્નેહથી સેવા કરે છે. આમ કરતાં કેટલાક દિવસો પસાર થાય છે. એકવાર શ્રી ગુસાઈજીને થાય છે કે અન્નકૂટને 10 જ દિવસ બાકી રહ્યા છે. ત્યારે તેઓ બધા વૈષ્ણવ સેવકોને આ વખતે તો અન્નકૂટના દર્શને શ્રીજી દ્વાર જવું છે એમ કહીને કોણ મારી સાથે આવશે એવો પ્રશ્ન કરે છે. મહારાજ, આપ જેને આજ્ઞા કરશો તે આવશે એમ વૈષ્ણવો તેમને નમ્રતાથી કહે છે. પછી શ્રી પ્રભુ 5-10 વૈષ્ણવો અને વ્રજવાસીઓને શ્રી ગોકુળમાં રાખીને બીજા બધાને આજ્ઞા આપે છે. મેહા ત્યારે તેમના દર્શને આવ્યો હોય છે. તેઓ તેને તું ઘરે રહેશે કે શ્રીજી દ્વાર આવશે એમ પ્રશ્ન કરે છે.
તે શ્રી પ્રભુને શ્રી ઠાકોરજીને પધરાવીને તેમની સાથે જવાની તેની ઈચ્છા દર્શાવે છે. શ્રી પ્રભુ તેને સુખેથી સાથે ચાલવા કહે છે. પછી ખેતીનું શું કરવું એનો વિચાર કરતો તે ઘરે આવે છે. ગામમાં એક સારો માણસ ગૌરવ રહે છે, જેને તે ઘર અને ખેતી સોંપીને તે શ્રી ઠાકોરજી અને પત્ની સહિત શ્રી ગોકુળ આવે છે. પછી શ્રી ગુસાઈજી એકાદ બે દિવસમાં શ્રી ગોકુળથી શ્રી નાથદ્વાર પ્રસ્થાન કરે છે. મેહા શ્રી ઠાકોરજીને પધરાવીને પત્ની સાથે ગોપાલપુરમાં આવે છે. શ્રી ગુસાઈજી તેને ગાયની ગૌશાળામાં એક કમરો આપે છે, જેમાં તે લીપીને ખાસા કરીને રહે છે. પછી તે અન્નકૂટની જગ્યા કરે છે, માટીનું મંદિર બનાવે છે, યથાશક્તિ થોડી સામગ્રી કરે છે. શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજી સહિત સાતે સ્વરૂપ લઈને શ્રી ગોકુળથી પધારે છે. શ્રી ગોવર્ધન પૂજા શ્રી નવનીત પ્રિયાજીની કરે છે. શ્રીનાથજી સાતે સ્વરૂપ સાથે અન્નકૂટ આરોગે છે. મેહા શ્રીનાથજીના અન્નકૂટના દર્શન કરીને વિવશ થાય છે અને તેને સાક્ષાત અનુભવ થાય છે. તે ભાવ સહિત ઘરે આવે છે. પછી તેની પત્ની દર્શન કરવા માટે જાય છે, જેને પણ સાક્ષાત અન્નકૂટ લીલાના દર્શન થાય છે. પછી મેહા ગૌશાળામાં આવીને પોતાના શ્રી ઠાકોરજીને અન્નકૂટ ખૂબ જ ભાવથી કરે છે. ત્યારે બંને પતિ પત્નીને શ્રી ઠાકોરજીના સાક્ષાત દર્શન થાય છે. ત્યારે મેહા રાગ સારંગમાં એક કીર્તન ગાય છે. અન્નકૂટ કીર્તન તે ગાય છે. એમ કરતાં સાંજ પડે છે અને તે દેહભાન ભૂલી જાય છે. તેની સ્ત્રીની દશા પણ એવી જ થાય છે. મેહાની ખીરકમાં આવી દશા જોઈને એક વૈષ્ણવ શ્રી ગુસાઈજીને આ અંગે જાણ કરે છે. એથી શ્રી પ્રભુ ગૌશાળામાં પધારે છે અને નેહાને શું સમાચાર છે એમ કાનમાં પૂછે છે. તે તેમને દંડવત કરે છે. તેઓ તેને જલ્દી ભોગ સરાવો, શ્રી ઠાકોરજી બેસી રહ્યા છે એમ કહીને પધારે છે. પછી તેઓ સ્નાન કરીને પર્વત પર પધારે છે. શંખનાદ કરીને શ્રીનાથજીના ઉત્થાપન કરે છે. સેન સુધી પહોંચી અનોસર કરાવીને પર્વત પરથી નીચે પધારે છે. બધાને મહાપ્રસાદ આપે છે. પછી બાળકો સહિત ભોજન ધરે છે. પછી શ્રી નવનીત પ્રિયાજીને પધરાવીને સાત સ્વરૂપ સાથે તેઓ શ્રી ગોકુળ પધારે છે. પછી મેહા તેમની પાસેથી વિદાય થઈને ગોપાળપુરમાં પોતાના ઘરે આવે છે. તેના પર શ્રી પ્રભુની આવી કૃપા હોય છે.
કેટલાક દિવસ પછી મેહાની સ્ત્રી સગર્ભા બને છે. તેના પૂરા દિવસો થયા ત્યારે મથુરામાં એક મેહાની જ્ઞાતિમાં ટંટો થાય છે. સૌ કહે છે કે મેહા ભલો માણસ છે, એ આવીને જેમ કહે તેમ કરો તો ઝઘડો મટે. તેથી મથુરાથી બે માણસ તેને બોલાવવા આવે છે. તે એની પત્નીને કહે છે કે મારે હમણાં મથુરા જરૂરથી કામે જવું પડે તેમ છે, તેથી તને દીકરો થશે ત્યારે શ્રી ઠાકોરજી બેસી રહેશે, હવે હું શું કરું? ત્યારે તેની પત્ની, હમણાં તો પ્રસવ વેદના થતી નથી, તમે ઉત્થાપનથી સેન સુધી પહોંચીને જાઓ, અટકતા નહીં. પછી તે રાજભોગ પહોંચી અનોસર કરીને મહાપ્રસાદ લઈને બે ઘડી પહેલાં ઉત્થાપન કરાવીને સેન સુધી પહોંચી પત્નીને સાવધાન રહેવા કહે છે. પછી તે મથુરા જાય છે. ત્યાં જઈને તે તરત જ જ્ઞાતિનું કાર્ય કરે છે. રાત્રે બધું કામ પતાવીને તે બધાને કહે છે કે મારે ત્યાં પુત્ર જન્મવાનો છે, તેથી હું હવે ઘરે જઈશ. બધા તેને કહે છે કે મધરાતથી ગઈ છે, વળી ઠંડીની મોસમ છે, તદુપરાંત આ સમયે નાવ નથી અને ઘાટવાળો પણ નથી, તો અમે તમને કઈ રીતે જવા દઈએ? તો અમારે ત્યાં 2-3 દિવસ તો રહો. મેહા કહે છે કે તમારે જે કાંઈ કામ હોય એ અત્યારે પતાવી દો, સવારે હું જરૂર પાછો ફરીશ. પછી તે રાત્રે મથુરામાં રહે છે. અહીં તેની સ્ત્રીને એક પહોર પસાર થયે પુત્ર અવતરે છે. સ્ત્રીને ખૂબ ખેદ થાય છે કે આ પુત્ર મહાદુષ્ટ છે, મારા પેટે અવતરીને વેર વાળ્યું. હવે સવારે શ્રી ઠાકોરજીની સેવા કોણ કરશે? એ ચિંતા તેને સતાવે છે. શ્રી ઠાકોરજી તેનું દુઃખ સહી શકતા નથી. તેઓ તેને, તું ડર નહીં, મને ઊંઘ નથી આવતી, કાલે સવારે તું જ સેવા કરજે. તે કહે છે કે મહારાજ, હું તો અઘોર નરકમાં પડી છું, તમારી સેવા કઈ રીતે કરીશ? શ્રી ઠાકોરજી તેને ગોબર, ગૌમૂત્ર, ખડી લગાવીને સારી રીતે નાહીને કચ્છ બાંધીને ચરણામૃત લઈને પોતાની સેવા કરવાનું અને એ પોતાની આજ્ઞા છે. તું ચિંતા નહીં કર, તું હમણાં સૂઈ રહે, કશું તને બાધક નહીં થાય, એમ કહે છે. ત્યારે તે સંતાપ બંધ કરે છે. પછી તે સવારે ગૌમૂત્ર, ગોબર, ખડી લગાવીને 7 વાર નાહીને ચરણામૃત લઈને શ્રી ઠાકોરજીને જગાડે છે. મંગળ ભોગ આરોગાવીને આરતી કરીને શૃંગાર તે કરે છે. રાજભોગ પહોંચી અનોસર કરાવીને ખાટલા પર આવીને તે પડી રહે છે. પછી મેહા સવારે ઘરે આવવા નીકળે છે ત્યારે જ્ઞાતિનાઓ તેને થોડું વધુ કામ હોય આજે અહીં જાઓ તો સારું એમ કહે છે.
પણ તે એ વાતનો ઇનકાર કરે છે. ત્યારે તેઓ એક દિવસ નહીં તો એક પહોર રહેવા તેને કહે છે, જેનો તે સ્વીકાર કરે છે. પછી તે જ્ઞાતિનો ઝઘડો પતાવીને ત્યાંથી નીકળે છે. બપોરે તે મથુરાના ઘાટ પર તે આવે છે. ઘાટ પાર કરે છે ત્યારે Gopalpur નો એક માણસ તેને જોઈને તારે ઘરે રાત્રે પુત્ર અવતર્યો છે એમ કહીને તેને વધાઈ આપે છે. આથી મેહાને ખૂબ બુરું લાગે છે. આ દુષ્ટ પુત્ર ક્યાંથી આવ્યો? મારા શ્રી ઠાકોરજી બેસી રહ્યા હશે. આમ કહીને મેહા ત્યાંથી દોટ મૂકે છે અને એક ઘડીમાં ગોપાલપુર આવે છે. તે આવીને તરત જ તેની સ્ત્રીને શ્રી ઠાકોરજી બેઠા હશે તો હું જલ્દી નાહી લઉં. શ્રી ઠાકોરજીની સેવા શૃંગાર થઈ ગયાનું તે મેહાને જણાવે છે. હું રાજભોગ સુધી પહોંચી છું એમ પણ તે તેમને જણાવે છે. આ સાંભળીને મેહા તેના પર ખૂબ રોષિત થાય છે અને તું આવા નરકમાં પડી છે ત્યારે તું શ્રી ઠાકોરજીને કેમ અડકી એમ પૂછે છે. શ્રી ઠાકોરજીની આજ્ઞા મને થઈ તેથી મેં સેવા કરી એવો જવાબ તે એને આપે છે. મેહા તેને કહે છે કે તે શ્રી ઠાકોરજીને તમે એમ કેમ કહે, તું જૂઠ્ઠી છે. આમ કહીને તે મોટી લાઠીથી તેને મારવા જાય છે. શ્રી ઠાકોરજીને થાય છે કે તે એને અવશ્ય મારશે, એટલે તેઓ મેહાને તું એને શું કામ મારે છે? એણે તો મારી આજ્ઞાથી સેવા કરી છે. તું તો મને છોડીને ચાલ્યો ગયો, તે સેવા કોણ કરે? એમાં દોષ તો તારો મને વસે છે. ત્યારે તે તેમને વિનંતી કરે છે કે મહારાજ, મારો અપરાધ ક્ષમા કરો, હું ભૂલ્યો. વળી મહારાજ, આવામાં આની પાસે સેવા કઈ રીતે કરાવી? શ્રી ઠાકોરજી કહે છે કે એને વિરહ તાપ રાત્રે ખૂબ થયો, એ નહીં સહેવાતા મેં તેને આજ્ઞા કરી કે હવે તને જ્ઞાની ખેદ થતો હતો તો તું અપરસ કાઢીને બીજે દિવસે શૃંગાર ધરીને રાજભોગ ધર. તું સ્ત્રીને શા માટે મારે છે? એણે તો મારી આજ્ઞાથી આમ કર્યું છે. આ સાંભળીને તે શ્રી ઠાકોરજીને દંડવત કરે છે. પછી ખૂબ વિનંતી કરીને કહે છે કે મહારાજ, હું ચૂક્યો, મારો આપ અપરાધ ક્ષમા કરો, કૃપા કરીને ક્ષમા કરો. પછી તે નાહીને બધી અપરસ કાઢે છે. શ્રી ઠાકોરજીને શ્રી યમુના જળથી સ્નાન કરાવીને ફરીથી મેહા મંગળભોગથી રાજભોગ સુધી પહોંચે છે. શ્રી ઠાકોરજી આ રીતે એ બંને પર કૃપા વરસાવતા રહે છે. મેહા અને મેહાની સ્ત્રી મહાન ભગવદીય કૃપાપાત્ર હતા, તેથી એમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં ઋષિકેશ ક્ષત્રિય આગ્રાના એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.